ગુજરાત એક શાંતિપ્રિય રાજ્ય છે, પરંતુ આજ શાંતિપ્રિય રાજ્યમાં એક શહેરમાં બે એવી ઘટના બની છે જેને લઈને કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર તો ઘણા સવાલો ઉભા થયા જ છે, પણ સામાન્ય વ્યક્તિની સુરક્ષાને ફરી પ્રશ્નાર્થ છે. વાત સુરતની કરી રહ્યો છું, જ્યાં એક ઘટનામાં સામાજિક તત્વો ફરી બેફામ બન્યા અને બીજી ઘટનામાં બુટલેગરની ફરી દાદાગીરી સામે આવી.
સુરતમાં અસામાજિક તત્વો ફરી બેફામ, નથી રહ્યો પોલીસનો ડર. સુરતના ડિંડોલીના ભેસ્તાન આવાસમાં એક યુવકની નિર્મમ હત્યા કરવામાં આવી. ભેસ્તાન આવાસમાં આબિદ સલીમ શાહ નામનો યુવક નાસ્તો કરી રહ્યો હતો, તેવામાં અસામાજિક તત્વો આવ્યા અને યુવક પર જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દીધો. યુવકની હત્યા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ નથી થયું, પરંતુ કાયદો વ્યવસ્થાની સ્થિતિ જરૂરથી સ્પષ્ટ થઈ ગઈ છે. ફરી એક વખત બુટલેગરોની દાદાગીરી, ખુલ્લેઆમ પોલીસને ફેંક્યો પડકાર. આમ તો ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ આ જ દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂ ખુલ્લેઆમ પહોંચાડનારા બુટલેગરો તો જાણે એવું સમજીને બેઠા છે કે ગમે તે કરશે તેમનું કોઈ કંઈ જ નહીં ઉખાડી શકે, અને એટલે જ તો વારંવાર તેમની દાદાગીરીનો વિડીયો સામે આવતો હોય છે. આ બુટલેગરો કાયદો વ્યવસ્થાથી પોતાની જાતને ઉપર માનીને બેઠા છે, એટલે જ તો જો કોઈ ફરિયાદ કરે છે તો તેની સીધી હત્યા જ કરી નાખવાની, જેથી લોકોમાં ભય ફેલાયેલો રહે. સુરતના વેલંજામાં પણ આવું જ કંઈક થયું છે. બુટલેગરોએ એક યુવકની હત્યા કરી નાખી. જાહેરમાં બુટલેગરોની આવી દાદાગીરીથી પોલીસની કામગીરી ઉપર પણ સવાલો થાય એ સ્વાભાવિક છે. છતાંય પોલીસ શું કહે છે એ સાંભળો.
ગઈકાલે રાત્રે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં વેલંજા વિસ્તાર આવેલો છે, એમાં એક હત્યાનો બનાવ બનેલો છે. એમાં બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે. બનાવ બાબતે તપાસ કરતા એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોદર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે એ બીજા દસેક માણસો લઈ અને વેલંજા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા, ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી, જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે. બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે.
પરિવારના લોકો પણ હવે ન્યાય ઝંખી રહ્યા છે.
શું કહે છે પરિવારજનો, તેમની માંગને પણ સાંભળો.
નોંધાઈ ગઈ. અમારી એ જ માંગ છે કે ઇન્સાફ મળવો જોઈએ આમાં, અને શું છે બધું જાણકારી મળવી જોઈએ, કોણ કરવા વાળો છે.
સુરતમાં બનેલી આ બંને ઘટનાઓ પરથી એ તો અંદાજો લગાવી શકાય છે કે સામાન્ય માણસ કેટલો ભયમાં જીવી રહ્યો છે અને સામે આવા આવારા તત્વો પોતાની જાતને કેટલા સુરક્ષિત માની રહ્યા છે.
રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે અને એ આજની વરવી વાસ્તવિકતા છે. ગમે તેટલી ડ્રાઈવ યોજવામાં આવે અને સરઘસ કાઢવામાં આવે તે છતાંય આ તત્વો વારંવાર આવી ઘટનાને અંજામ આપીને જણાવે છે કે તેમને કોઈ જ વાતનો ડર નથી લાગતો. હવે એ જોવું રહ્યું કે પોલીસને પડકાર ફેંકનારા આ તત્વોને પોલીસ ક્યારે કાયદાનો પાઠ ભણાવશે.